આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધવ જો તો. હેલ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કર, જા. પકડતા નથી આવડતું. આખો દી કઈ ધંધો છે? ફોન જ આગતી હોય.
નક્કી કરી લ્યો, ફોન નહીં આપું ને તો જીભ ને હાથ બે હાકે.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा।
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
કેટલી મસ્ત જગ્યા છે, કંઈક કરો ને સ્પેશિયલ મારા માટે.
હું તારે સ્પેશિયલ કરવું હે?
મને ગમે ઈ. મને ન ગમે તો કઈ તમને ગમે ઈ, પણ કંઈક સ્પેશિયલ કરો ને. કેટલી મસ્ત જગ્યા છે જો.
આપને ગમતું તેવું થઈ ગયું, મજા આવી ગઈ. હાલો, એક મિનિટ જોઈ લો.
શું થયું?
જોઉં છું, પાંચ મિનિટ ઊભી રે.
કેટલો સમય થયા કહું છું, આ ભાઠું બદલાવો હવે. બદલાવતા જ નથી. ખબર નહીં કોણ જાણે હું મોહી ગયા છે.
તું આવી એને દસ વર્ષ થઈ ગયા, મેં તને કઈ કીધું? બે ની અંદર સાને મની તો અહીંયા ગરમી થતી હોય પાસે હારા તડકાના.
હું નકરું આખો દી હુઈ હુઈ કરે.
તમારે આરામ નહીં કરવાનો.
ચાલ ઊભી થા ઝડપથી, ચા બનાવી દે મારે હાટું.
તમે હાથે બનાવી લો જાઓ.
તું મગજમારી કરીમાં, મારું માથું દુખે છે, તું ચા બનાવી દે જા.
તમારું ગળું દુખે છે.
તો પેલા આપણે એક કામ કરી, તું પેલા મારું માથું દબાઈ દે, પછી હું તારું ગળું દબાઈ દઉં.
માર મારો ખોપડી તોડ સાલે કા માર.
બાપુ લે આ તારું શાક અને જલ્દી શાક બનાવે, બહુ ભૂખ લાગી છે. હું ઘડીક આરામ કરી લઉં.
આવો ફરી લાવ્યો ને પાછો ગઈઢો ભીંડો. કેટલી વાર કીધું છે શાક લેવા જાવ ને તે શાક લેવામાં ધ્યાન રાખો, શાક વેચવા વાળીમાં નહીં.
બચી ગયો. Sorry sorry.
તમારે વાત વાતમાં પેલા સોરી નહીં કહી દેવાનું.
કેમ?
હું કેમ? અમારો આખો દિવસનો બાંધવાનો મૂડ ખરાબ થઈ જાય. પછી સવારથી સાંજ લગીની ખીસ કોના પર ઉતારવી? હે, આ જો તા બધા બગડી ગયો એવું લાગે છે.
કેમ કડવી લાગે?
નહીં, પણ કઈ વસ્તુ ક્યાં મૂકું છું ને યાદ જ નથી રહેતું.
અરે હોતું હોય છે કઈ? હું સવારે ત્રણ ચાર બદામ ખાઈને ગયો હતો, આખો દિવસ મારી કોલેજની ગર્લફ્રેન્ડ બધી યાદ આવતી હતી.
બદામ ખાવા જેવા તમારા ડાચા જ નથી. આ બધા લખણો ભૂલી જજો ને, કઈ મજા નહીં આવે.
તું જ્યારથી મારી જિંદગીમાં આવી છે ને,
તમારી જિંદગી સુધરી ગઈ છે ને?
પથારી ફરી ગઈ.
દબંગ બનવા નીકળ્યો તો ને બરાબર નો. આ બધું મારી આ હરક પદુડી બૈરીએ ઊભું કર્યું. પંડ્યાજી ઉપવાસ કરેગા, બાપા કી ટાંગ કરેગા. હું તો એટલે જ કહું સાહેબ, દુનિયામાં બૈરી જેવું વિચિત્ર પ્રાણી બીજું એકે નથી. પતિને સુખેથી જીવવાય ન દે ને સલી કડવા ચોથના વ્રત કરી કરીને મરવાય ન દે, માણસને અધમુઓ કરી નાખે.
मैं घूमूं फिरूं, नाचूं, गाऊं, हंसूं, खेलूं, बाहर जाऊं, अकेली जाऊं, किसी और के साथ जाऊं, जहां जाऊं, जब जाऊं, जैसे भी जाऊं, आपको क्या?
अरे तू नया ड्रेस ले, फ्रॉक ले, लहंगा ले, चोली ले, बाली ले, गले का नेकलेस ले, हाथ की पोची ले, पैर के झांझर ले, ब्यूटी पार्लर में जा, उधर फेशियल करा, बाल कलर करा, स्कूटी ले, सब्जी ले, भेल ले, चाय ले, कॉफी ले, ओडकर ले, ट्रेन में जा, बस में जा, प्लेन में जा, गाड़ी में जा, हाथ गाड़ी में जा, समुद्र किनारे घूमने जा, उधर बाका का हाथ पकड़, गला पकड़, कुछ भी कर, लेकिन दुकान बढ़ाने के बाद।
આ શું છે?
આ આ ફોટો છે.
એ મને દેખાય છે. કોનો છે?
કોણ? છોકરી શીર્ષાસન કરે છે.
તો
છોકરી શીર્ષ, અચ્છા આમ છે. હા, સોરી, મને એ થયું કે મને છોકરી લાગે, તને શું લાગે છે?
ડાકણ. તમે આને ઓળખો છો? હા કે ના? હા કે ના?
આમાં આમાં ઓપ્શન જેવું ખરું?
કોણ છે આ?
આ આ બેન છે.
આ તમારી બેન છે.
મારી ક્યાંથી હોય? મારા બાપાને ટાઈમ જ ક્યાં હતો?
થઈ ગયું? ચાલો વાંકા વળો. વાંકા, અરે વાંકા વળો ને સરખા.
ઘડી કરીને કબાટમાં મૂકી દે.
Sit! Sit!
આ શું તું કૂતરાને ટ્રેનિંગ આપે? સીટ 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 કરે, મને નીચે લઈ જા. મગજ ફેરવી નાખ્યું સાલીએ. Sit sit sit.
તમારી કિડની પર સોજો છે.
સાલી, હું સુઈ ગયો તો ત્યારે તે મારી કિડની કાઢી લીધી. ફ્રીજમાં મૂકજે ને તો બગડી જાય.
અરે પ્રેક્ટિસ કરું છું, મારે શું બોલવાનું છે એની.
એટલે તું હેલ્થ બુલેટિનમાં આવું બોલીશ?
હા, તમારી કિડની પર સોજો છે, લીવરમાં લોચો છે, બીપી લો થઈ ગયું છે, હૃદયમાં કાણા પડી ગયા છે, આંતરડા ઢીલા પડી ગયા છે.
અરે ગમે ત્યાં ભેગો થતો તને વાઢી નાખું, વેતરી નાખું, કાપી નાખું, તું મને સમજે શું?
હવે પાણીયારીનો દીકરો હતો, નાખ લોકેશન.
તારો બાપ રેકોર્ડિંગ સાંભળું.
હે ભગવાન,
યે સચ હેપી.
શું માંડ્યું છે?
કાંઈ કાંઈ નહીં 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 આ પીધું.
ભાંગ પીધી કે શું?
આ હવે બિયર નથી, પ્રસાદી છે.
આ શું બિયર? પ્રસાદી.
મ- મારા મારા ગુ- ગુરુજીએ કહ્યું એટલે પીધો.
કોણ ગુરુ?
એક છે, વોટ્સએપ પર મળી ગયા, પ- પરમ પૂજ્ય પી કે ટુલ્લી.
પી કે ટુલ્લી.
બહુ ફાઇન મેસેજ મોકલાવ્યો યાર મને કે રોજ પીઓ બિયર, નહીં रहेगा ફિયર, બદલ જાએગા જિંદગી કા ગિયર.
હે?
તું ભી લગા my dear.
Arvind.
Don't shout, you anaconda.
શું બોલ્યા?
Your new name anaconda.
ઉભા રહો, ઉભા રહો, હમણાં મારી મમ્મીને બોલાવું છું.
બોલાવ, બોલાવ, તારી માને બોલાવ. એને કે જે પોતાની બાટલી પોતે લઈ આવે. આ એ ડોળા નહીં બતાવ નાગિન.
હું છે? નાગિન?
નાગિન એટલે શ્રી દેવી. મારી શ્રી દેવી છે, કોઈને દઈ દેવી છે.